શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ સર્વે પાપોને નષ્ટ કરનાર, અશ્વમેઘ સમૂહ પુણ્ય આપનાર, હજાર ગાયોનું દાનનું ફળ આપનાર ekadshi, શ્રાવણ માસના વદ પક્ષની ekadshi અજા એકાદશીની વ્રતકથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપના વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ મંગલમ ભગવાન Vishnu મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, અજા એકાદશીને અન્ન ekadshi કે પછી અમરત્વ પ્રાપ્ત કરાવનાર ekadshi, મા પ્રકૃતિની કૃપા પ્રાપ્ત કરાવનાર ekadshi પણ કહેવાય છે. આ એકાદશીનું મહાત્મય ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને જણાવેલું છે. શ્રાવણ માસ એટલે મહાદેવનો પ્રિય માસ. આ માસમાં જે ekadshi વદપક્ષમાં આવે છે તેનું નામ છે અજા ekadshi. અજા અર્થાત અજન્મા, જેમનો જન્મ જ નથી થયો, અથવા તો માતા પ્રકૃતિની ઉપાસના. અજા એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યના જીવનના દુઃખ, દર્દ, સંકટ મટે છે, મોક્ષનો માર્ગ પ્રશસ્ત થાય છે. આ એકાદશીનું પાલન કરવાથી મનુષ્યના જન્મો જન્મના પાપો નષ્ટ થાય છે. આ વ્રત કરનારના જીવનમાં સકારાત્મક પ્રભાવ જોવા મળે છે, કઠિનાઈ ઉપર વિજય પ્રાપ્ત થાય છે. ekadshi કે જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષ, બંને એકાદશીના સ્વામી ભગવાન નારાયણ છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું મહાત્મય જ અલગ છે. માટે એકાદશીનું વ્રત જે ભક્તો કરે છે તે ભુક્તિ અને અંતમાં મુક્તિના અધિકારી બને છે. એવો મહિમા છે આ એકાદશીના વ્રતનો. સર્વે વ્રતોમાં રાજા સમાન વ્રત કોઈ હોય તો તે છે એકાદશીનું વ્રત. આવો આપણે જાણીએ આ એકાદશીની તિથિ ક્યારે પડે છે અને પારણ ક્યારે કરવાના છે. શ્રાવણ માસના વદ પક્ષની ekadshi અજા ekadshi તિથિ પ્રારંભ થાય છે તારીખ અઢાર ઓગસ્ટ બે હજાર પચીસ સાંજે લગભગ પાંચ ને બાવીસ મિનિટની આસપાસ. જે આ તિથિ પૂર્ણ થાય છે ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસ બપોરના લગભગ સાડા ત્રણ વાગે.
ઉદયા તિથિ અનુસાર હંમેશા એકાદશીનું વ્રત કરવાનું હોય છે, માટે આ એકાદશીનું વ્રત તારીખ ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસના દિવસે રાખવાનું રહેશે. એકાદશીના વ્રતનો સંકલ્પ કરીએ એટલે પારણ પણ કરવાનું હોય છે. પારણ એટલે વ્રતનું સમાપન, વ્રતને પૂર્ણ કરવું. આ વ્રતનું સમાપન એટલે કે પારણા કરવાના છે તારીખ વીસ ઓગસ્ટ બે હજાર પચીસ વહેલી સવારે લગભગ છ વાગ્યાથી લઈને સાડા આઠ વાગ્યા સુધીમાં. આ અજા એકાદશીનો મહિમા એવો છે કે જે ભક્તો માત્ર અજા એકાદશીના વ્રતની કથા સાંભળે તો પણ અશ્વમેઘ યજ્ઞ સમૂહ પુણ્ય પ્રાપ્ત થાય છે. જે ભક્તો આ અજા એકાદશીનું વ્રત કરવા માંગે છે તેઓ પૂજા વિધિ કેવી રીતે કરે તે પણ જાણી લઈએ. આમ તો ભગવાનની પૂજા સાદી સરળ રીતે થાય છે, પરંતુ છતાં પણ એકાદશીનું વ્રત હોય માટે ઘણા ભક્તો વિશેષ પૂજા પણ કરે છે. એકાદશીનું વ્રત જે ભક્તો કરવા માંગે છે તેઓ દસમીની સાંજે હળવું ભોજન લે, જેથી શરીર નિરોગી રહે. બીજા દિવસે પણ આપણું શરીર આપણને સાથ આપે વ્રતમાં. અને એકાદશીના સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ભગવાન શ્રી નારાયણ Vishnu નું હૃદય મનમાં ધ્યાન ધરવું. ત્યારબાદ આપણા પૂજા સ્થળ પાસે આવીને જે આપણે ઘરમાં નાનકડું મંદિર રાખ્યું હોય છે ત્યાં ભગવાન Vishnu ના કોઈ પણ સ્વરૂપનો ફોટો, મૂર્તિ કે આપણે જેમની પૂજા કરીએ છીએ, જે આપણને ઈષ્ટ લાગે છે, જે આપણને વહાલા લાગે છે તે સ્વરૂપની પૂજા થાય છે. ભગવાનને ધૂપ, દીપ, નૈવેદ્ય, પુષ્પ, ચંદન આદિથી પૂજન કરીને સિઝનના ફલ ફલાદી ભોગ સમર્પિત થાય છે. માખણ મિશ્રી હોય તો તેનો ભોગ લાગી શકે છે અને તુલસી દલ અવશ્ય પધરાવવા ભગવાનના શ્રીચરણોમાં, અને જે જે આપણે ભોગ લગાવ્યો છે તેમાં પણ એક એક તુલસી દલ પધરાવવા, જેથી પ્રભુ તેને સ્વીકાર કરે. શાસ્ત્રોમાં કહેવાનું છે કે તુલસી દલ વગર પ્રભુની પૂજા થતી નથી, પરંતુ આમ જોઈએ તો ભગવાન તો ભાવના ભૂખ્યા છે. હૃદય મનથી જો પ્રભુનું સ્મરણ કરવામાં આવે, પ્રભુની સેવા પૂજા કરવામાં આવે, કોઈ પણ સાધન આપણી પાસે ન હોય, મૂર્તિ, ફોટો ન હોય કે કોઈ ભોગ સમર્પિત કરવા માટે કોઈ પણ વસ્તુ પણ ન હોય, તો માનસિક સેવા દ્વારા પ્રભુને ભોગ સમર્પિત થઈ જાય છે અને તે સેવા ઉત્તમ સેવા ગણી છે. માટે ચિંતા ન કરવી જો આપણે સેવા પૂજા ન કરી શકતા હોય તો. અને વ્રત પણ એવું છે કે જો આપણે અત્યારે સમય પ્રમાણે જોઈએ તો વ્રત ન થઈ શકે એવું પણ બને. જાત જાતના રોગનું ઘર આપણું શરીર બની ચૂક્યું છે, તો માનસી સેવા દ્વારા પણ પ્રભુને પ્રસન્ન કરી શકીએ છીએ. સાત્વિક ભોજન લેવું, એક ટાઈમ ભોજન પણ લઈ શકાય છે. અને જે ભક્તો ફલાહાર કરે છે, ઉપવાસ કરે છે, તેઓ એ રીતે સંકલ્પ કરે. આમ જોઈ તો ઉપવાસનો અર્થ થાય છે પ્રભુની નજીક રહેવું, નહીં કે ભૂખ્યા રહેવું. માટે આપણું મન જે માને, આપણું શરીર આપણને સાથ આપતું હોય એ રીતે સવારે સંકલ્પ કરવો અને બીજા દિવસે જ્યારે આપણે પારણ કરીએ બારસના દિવસે, ત્યારે સંકલ્પ છોડવો અને પ્રભુને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, મેં આજે એકાદશીનું વ્રત પૂર્ણ કર્યું છે, આપ મારા સર્વે પાપ નષ્ટ કરજો, આપની કૃપા દ્રષ્ટિ મારી ઉપર બનાવી રાખજો, મારા ઘર ઉપર બનાવી રાખજો. આ રીતે પ્રાર્થના કરીને સંકલ્પ છોડવો અને જે દક્ષિણા આપણે રાખી છે તેને દાન કરવી. ગાય માતાની સેવા કરી શકાય છે, પશુ પક્ષીની સેવા કરી શકાય છે, બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય છે અથવા તો જરૂરિયાતમંદને પણ દાન દક્ષિણા આપી શકાય છે. આપણું જે મન માને, જે આપણા ઘરમાં રિવાજ હોય એ પ્રમાણે વ્રત ઉપવાસ કરવો. જો કે એકાદશીનું વ્રત ભગવાન નારાયણનું વ્રત છે, જે જગતના તારણહાર છે, પાલન પોષણ કરતા પિતા છે, જે શ્રીપતિ એટલે કે લક્ષ્મીપતિ છે, ભૂપતિ એટલે આ ધરતી લોકના પણ પતિ છે. માટે પિતા સમાન એવા ભગવાન નારાયણની પૂજા, ઉપાસના અને વ્રતનું વિધાન આ એકાદશીમાં છે. ભગવાન શ્રી નારાયણ આમ તો નાની એવી સેવાથી પણ પ્રસન્ન થઈ જાય છે. આજે પીપળાના વૃક્ષની પણ પૂજા થઈ શકે છે. જલ અર્પિત કરવું, સાત પ્રદક્ષિણા કરી શકાય છે, ભગવાનના મંદિરે જઈને દર્શન કરી શકાય છે. આ ઉપરાંત તુલસી માતાની સવાર સાંજ સેવા કરવી, દીપ પ્રગટાવવું. આજે ભગવાનની સેવા માટે તુલસી દલ તોડી શકાય છે, પોતાના માટે ઉપયોગ માટે ન તોડવા. તુલસી માતા એવા છે કે જે આરોગ્ય પ્રદાયની દેવી છે, મા પ્રકૃતિ જ છે. આપણે કોઈ પણ વૃક્ષ છોડની પૂજા કરીએ છીએ તે પ્રકૃતિ માતાની પૂજા જ છે એમ માનવું. અવશ્ય પૂજા કરવી, તેમનો ધન્યવાદ કરવો. ઘરમાં પણ સુખાકારી રહે છે, આરોગ્ય દેનાર તુલસી મૈયા છે. આ એકાદશીના દિવસે ખાસ નિયમનું પણ ધ્યાન રાખવું. કોઈની નિંદા કોથલી ન કરવી, વ્યસનનો ત્યાગ કરવો, બાળ નખ ન કાપવા બને તો. આ ઉપરાંત મનમાં કોઈ મેલ ન રાખવો, કોઈના પ્રત્યે ઉદ્વેગ ન રાખવો. ભય, ક્રોધ, મોહ, માયા, અહંકાર આદિ પ્રભુને જ અર્પિત કરી દેવા અને નિર્મળ રહેવું. આજે દાન દક્ષિણા કરવી પુણ્ય આપનાર છે, માટે જે થાય તેટલું દાન અવશ્ય કરવું. આજના દિવસે ભગવાન શ્રી હરિના મંત્ર જાપ કરી શકાય છે, Vishnu સહસ્ત્ર નામ પાઠ કરી શકાય છે અને ગીતાજીનો પાઠ પણ કરી શકાય છે. જે આપણને સમય હોય એ પ્રમાણે પાઠ કરવો, સાંભળવો.
આ એકાદશીનું વ્રત કરવાથી ધન સંપદા બની રહે છે, આર્થિક સંકટમાંથી મુક્તિ મળે છે. અજા એકાદશીનું વ્રત કરવાથી સંતાન સુખની પણ પ્રાપ્તિ થાય છે, સંકટો દૂર થાય છે. આ અજા એકાદશીનું વ્રત કરવાથી એક હજાર ગાયોના દાન બરાબરનું પુણ્ય પ્રાપ્ત થાય છે. એવું વ્રત છે આ અજા એકાદશીનું વ્રત. હવે આપણે જાણી લઈએ આ દિવસે કયા ઉપાય કરવા. આજના શુભ દિવસે ગાયનું દૂધ મળે તો તેમાં થોડું કેસર નાખીને ભગવાન Vishnu ને ભોગ લગાવવો. આમ કરવાથી નકારાત્મકતા દૂર થાય છે, જીવનમાં ખુશી પ્રાપ્ત થાય છે. જો આ ન થાય તો ભગવાનને ખીરનો ભોગ પણ લગાવી શકાય છે. જો કે જે ભક્તો આજે એકાદશીનું વ્રત કરે તે ભાત રાંધેલો ન ખાય, પરંતુ ભગવાનને ભોગ લગાવી શકાય છે. પછી ગાય માતાને આપણે તે ભોગ આપણે ખવડાવી શકીએ છીએ. જો કે બીજા દિવસે બારસના દિવસે જ્યારે આપણે પારણ કરીએ ત્યારે ભાત રાંધેલો અવશ્ય ખવાય છે. ભાત તે સાત્વિક જ છે, પરંતુ ખાવાનો ના કહેવામાં આવે છે. એનું કારણ છે, જો વ્રતી ખાય ભાત તો ઉન્માદ રહે છે, ઉદ્વેગ રહે છે, મનમાં આળસ થાય છે, તો પ્રભુના નામ જપથી આપણે વંચિત થઈ જાય છીએ ને. એટલા માટે ભારે ખોરાક ખવાતો નથી, ઉપવાસ કરાય છે. એટલે કે આમ જોઈએ તો અન્નનું જ ત્યાગ કરવાનો હોય છે, જેથી આપણું પેટ નિરોગી રહે, કાયા નિરોગી રહે. પંદર પંદર દિવસે આવતી આ એકાદશીનો લાભ એ છે કે આપણા શરીરને નિરોગી રાખવા માટે ઋષિમુનિઓએ આ વિધાન બતાવેલું છે. આ ઉપરાંત એકાદશીના દિવસે તુલસીજીના છોડ પાસે એક શુદ્ધ ઘીનો કે તલના તેલનો દીપક પ્રગટાવવાથી ભગવાન Vishnu ની કૃપા પ્રાપ્ત થાય છે, મનોકામના પૂર્ણ થાય છે. આ એકાદશીના દિવસે ગાયને ગરમ રોટલી બનાવીને તેમાં ગોળની નાની ગાંગડી રાખીને ખવડાવવાથી જીવનમાં આવતા, કાર્યમાં આવતા વિઘ્ન બાધા દૂર થાય છે. હિન્દુ ધર્મની માન્યતા અનુસાર એકાદશીના દિવસે શ્રી સૂક્તનો પાઠ કરવો શુભ મનાય છે. જીવનમાં ધન ધાન્યની કમી રહેતી નથી, જે લક્ષ્મીજીને પ્રસન્ન કરનાર છે. ભગવાન Vishnu જીની સાથે લક્ષ્મીજીનું પૂજન કરવાથી અખંડ લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. માટે આ એકાદશીના દિવસે અમુક અમુક ઉપાય પણ થાય છે. તો મિત્રો, આપણે સાંભળી અજા એકાદશીના મહિમા વિશે, મુહૂર્ત, પૂજન વિધિ, ઉપાય. હવે આપણે સાંભળીએ આ અજા એકાદશીની વ્રત કથા. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. એકવાર ભગવાન શ્રી કૃષ્ણને રાજા યુધિષ્ઠિર કહે છે, કે હે દેવકી નંદન, શ્રાવણ માસના વદ પક્ષની એકાદશીનું નામ શું છે તે હું સાંભળવા ઈચ્છું છું, આપ મને કહો. આ સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ ધર્મરાજ યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, એ કથા વિસ્તારથી હું તમને કહું છું તે તમે એક ચિત્ત થઈને સાંભળો. શ્રાવણ માસના વદ પક્ષની એકાદશીને અજા એકાદશી કહેવાય છે, જે સમસ્ત પાપોને નષ્ટ કરનાર છે. જે મનુષ્ય નારાયણનું પૂજન કરીને આ એકાદશીનું વ્રત કરે છે, કથા સાંભળે છે, તેના સઘળા પાપ તો નષ્ટ થાય છે, પુણ્યનો ઉદય પણ થાય છે અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. હે રાજન, આ એકાદશી જેવી આ લોકમાં કે પરલોકમાં કલ્યાણ કરનારી કોઈ એકાદશી નથી, કોઈ વ્રત નથી. ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે આ એકાદશીનું મહાત્મય. પૂર્વકાળમાં હરિશ્ચંદ્ર નામના પ્રસિદ્ધ રાજા થઈ ગયા, જે ચક્રવર્તી, સત્ય પ્રતિજ્ઞાવાળા અને આખી પૃથ્વીના અધિપતિ હતા. કોઈ દુર્ભાગ્યવશ તે પુણ્યાત્મા રાજા રાજ્ય ભ્રષ્ટ થયા, તેથી તેમના સ્ત્રી અને તેમનો પુત્ર તેમને વેચવો પડ્યો સત્યના પાલન માટે. ચાંડાલને ઘેરે વેચાઈને તેના પોતે પણ દાસ થયા અને મળદા ઉપરથી ઉતરેલા કપડાં લેવાનું કામ કરતા. એ રાજા સત્યવાદી હતા, તેથી જ તેને તેવી હાલતમાં જવું પડ્યું હતું. છતાં પણ તેને સત્ય છોડ્યું નહીં. એવી રીતે કેટલાક વર્ષો સુધી આમને આમ રાજા સમય વ્યતીત કરતા હતા. રાજાને અતિ દુઃખ વેઠવું પડ્યું હતું. તેમને ઘણી ચિંતા થતી, હું શું કરું, ક્યાં જાઉં, આ મારા દુર્ભાગ્યમાંથી હું કેવી રીતે છૂટું? આવું જ તેઓ ચિંતન કરતા રહેતા હતા અને દુઃખરૂપી સમુદ્રમાં ડૂબેલા રહેતા હતા. રાજાને આ રીતે ચિંતિત જોઈને એક વખત ગૌતમ ઋષિ તેમની પાસે આવ્યા, કારણ કે બ્રહ્માજીએ તેમને પરોપકાર માટે જ ઉત્પન્ન કરેલા. હવે આવેલા મુનિ પાસે તે રાજા પ્રણામ કરીને હાથ જોડીને ઊભા રહ્યા અને પોતાના દુઃખની સઘળી હકીકત મુનિને કહી સંભળાવી. એ પ્રકારના રાજાના વચનો સાંભળીને વિસ્મિત થયેલા ગૌતમ ઋષિએ રાજાની ઉપર કૃપા કરવા માટે જ રાજાને આ રીતે ઉપાય બતાવ્યો. ઋષિએ રાજાને અજા એકાદશીના વ્રતનો ઉપદેશ આપ્યો અને કહ્યું, હે રાજન, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ અજા છે. તે પુણ્ય આપનારી ઉત્તમ એકાદશીનું વ્રત છે. તેનું વ્રત તમે કરો, તેથી તમારા પાપોનો નાશ થશે. હે રાજન, તમારા સદભાગ્યે આજથી સાતમા દિવસે તે એકાદશી આવે છે. તે દિવસે તમે વ્રત કરીને રાત્રે જાગરણ કરજો.
તેમ કરવાથી તમારા સર્વ પાપ નષ્ટ થઈ જશે, દુર્ભાગ્ય દૂર થશે અને સૌભાગ્યની પ્રાપ્તિ થશે. હે રાજન, તમારા પુણ્યના પ્રભાવથી જ હું તમારી પાસે આવ્યો છું. આમ કહીને મુનિ તો જતા રહ્યા. પછી મુનિના કહેવા પ્રમાણે રાજાએ ઉત્તમ વ્રત કર્યું. તેથી તત્કાળ તેમના પાપોનો નાશ થયો. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર રાજાને કહે છે, હે રાજન, આ વ્રતના પ્રભાવને પણ સાંભળો. આ વ્રતના પ્રભાવથી વર્ષો સુધી જે દુઃખને ભોગવવું પડે છે તે દુઃખ પણ નષ્ટ થઈ જાય છે. તેથી પેલા રાજા પણ દુઃખ રહિત થયા, પોતાની સ્ત્રીને મળ્યા અને જે પુત્ર મૃત્યુ પામ્યો હતો તે પણ સજીવન થયો. તે વખતે સ્વર્ગના નગારા વાગ્યા, પુષ્પોની વૃષ્ટિ થઈ. એકાદશીના પ્રભાવથી દુશ્મનો રહિત પોતાને રાજ્ય પાછું મળ્યું અને અંતે રાજા પોતાના પરિવારની સાથે સ્વર્ગમાં ગયા. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે તે સઘળા પાપોમાંથી મુક્ત થઈ જાય છે, અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે, હજાર ગાયના દાનનું ફળ પણ પ્રાપ્ત થાય છે. શ્રાવણ માસના વદ પક્ષની આ અજા એકાદશીનું જે મહાત્મય સાંભળે છે તેને ભુક્તિ અને અંતમાં મુક્તિની પ્રાપ્તિ થાય છે. આ રીતે બ્રહ્માંડ પુરાણમાં શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની અજા નામની એકાદશીનું મહાત્મય કહેલું છે. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. તો મિત્રો, આપણે સાંભળી અજા એકાદશીની વ્રતકથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. બોલો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.